મહાશિવરાત્રી કે પછી અગિયારસના ઉપવાસમાં કંઈ ટેસ્ટી અને હેલ્ધી ખાવું છે તો આ ફરાળી ફ્રુટ સલાડ જરૂરથી બનાવજો. ફ્રૂટથી ભરેલા આ ફ્રૂટ સલાડથી પેટ પણ ભરાઈ જશે અને આખો દિવસ ભૂખ પણ નહીં લાગે. નાના બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવે તેવું ટેસ્ટી અને હેલ્ધી ફ્રૂટ સલાડ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં અહીં એક લીટર ફૂલ ફેટ મેં દૂધ લીધેલું છે. દૂધને એક જાડા તળિયાવાળા વાસણમાં ઉમેરી દેશું. ફ્રૂટ સલાડ બનાવતી સમયે હંમેશા આ રીતે ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરવાનો. દૂધને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દેશું. એક ઉભરો આવી જાય ત્યાં સુધી થવા દેશું. એક વાટકામાં થોડું દૂધ લઈ અને તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલો તપકીરનો લોટ ઉમેરશું. આજે આપણે ફ્રૂટ સલાડ વ્રત માટે બનાવીએ છીએ તો મેં તપકીરના લોટનો ઉપયોગ કરેલો છે. જો તમે વ્રત માટે ન બનાવતા હોય તો પછી કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરી શકાય. જરા પણ ગાંઠા ન રહે એ રીતે ચમચીથી તેને મિક્સ કરી દેવાનું. દૂધમાં પણ સરસ ઉભરો આવી ગયો છે. ગેસની ફ્લેમને ધીમી કરી અને એકથી બે મિનિટ સુધી ધીમા તાપ ઉપર દૂધને ઉકાળી લેશું, જેથી તેમાં જરા પણ પાણીનો ભાગ હોય તો તે બળી જાય અને દૂધ એકદમ સરસ ખર્ચાય અને ઘાટું થઈ જાય. તો હવે એકથી બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. આ સમયે તેમાં હું ત્રણ મોટી ચમચી જેટલો સાકરનો પાવડર ઉમેરું છું. તમે સાકરની જગ્યાએ ખાંડ પણ વાપરી શકો. ખાંડ કરતાં સાકર વધારે હેલ્ધી હોય એ માટે મેં સાકરનો ઉપયોગ કરેલો છે. સાકરનો પાવડર ઓગળી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું. તો હવે તમે જોઈ શકશો બધી સાકર એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે જે તપકીરના લોટવાળું દૂધ તૈયાર કરીને રાખેલું છે તે થોડું થોડું કરીને ઉમેરતું જવાનું. આ રીતે થોડું થોડું તપકીરવાળું દૂધ ઉમેરતું જવાનું અને દૂધમાં ચમચો ફેરવતું જવાનું. એકી સાથે બધું દૂધ ઉમેરી દેશો તો દૂધ તરત જ ઘાટું થઈ જશે અને તપકીરના લોટની ફ્રૂટ સલાડમાં કચાશ રહી જશે. તો એ માટે થઈ અને આ રીતે થોડું થોડું દૂધ ઉમેરવાનું અને ધીમા તાપ ઉપર આપણે દૂધને ઉકાળતું રહેવાનું. તમે જોઈ શકશો અહીં મેં થોડું થોડું કરી અને ત્રણ વખત તપકીરનું દૂધ ઉમેરેલું છે. તો હવે બાકી વધેલું દૂધ છે તેને પણ હું સાથે જ ઉમેરી દઈશ અને ધીમા તાપ ઉપર આપણે દૂધને ઉકાળવાનું છે. એકાદ મિનિટ સુધી એકદમ ધીમા તાપ ઉપર આ રીતે દૂધને ઉકાળી લેવાનું, જેથી કરી અને તપકીરની બિલકુલ કચાશ ન રહે. એક જ મિનિટની અંદર દૂધ આપણું એકદમ સરસ ઘટ થઈ ગયું છે. આ સમયે ગેસને આપણે બંધ કરી દેવાનો છે. દૂધને ગેસ ઉપરથી નીચે ઉતારી અને પંખા નીચે એકદમ સરસ ઠંડુ થવા દેવાનું છે. જેમ જેમ આપણું દૂધ ઠંડુ થતું જશે તેમ તેમ તે વધારે ઘટ થઈ જશે. તો હવે પંદરથી વીસ મિનિટ સુધી દૂધને મેં પંખા નીચે રાખી દીધું હતું. તમે જોઈ શકશો તેમાં આ રીતે ઉપર મલાઈ જામવા લાગેલી છે. તો હવે આ દૂધને આપણે એક બીજા વાસણમાં કાઢી અને એક કલાક માટે ફ્રીજમાં ઠંડુ થવા રાખી દેવાનું. ત્યાર પછી આપણે તેમાં બાકીની બધી વસ્તુ ઉમેરશું.
તો દૂધને એક કલાક માટે મેં ફ્રીજમાં ઠંડુ કરી લીધું છે. તમે જોઈ શકશો, એકદમ સરસ ઘાટું અને મલાઈદાર આપણું દૂધ તૈયાર થયું છે. હવે થોડા કેસરના તાતણાને મેં આ રીતે દૂધમાં પલાળીને રાખી દીધેલા હતા, તો તેને સાથે ઉમેરશું અને ચમચાથી તેને આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકશો, અહીં ફ્રૂટ સલાડનો કલર આપણો થોડો લાઇટ દેખાય છે, કેમ કે કેસરથી એટલો બધો યલો કલર આવતો નથી. તો હું અહીં એક પિંચ જેટલો યલો ફૂડ કલર ઉમેરું છું, કેમ કે આ ફ્રૂટ સલાડ અત્યારે મેં ઉપવાસ માટે બનાવેલું નથી. હજી મહાશિવરાત્રિ અને અગિયારસને વાર છે. તમે જ્યારે વ્રત માટે બનાવતા હોય ત્યારે તમારે ફૂડ કલરનો ઉપયોગ નહીં કરવાનો અને તેની જગ્યાએ થોડું કેસર વધારે ઉમેરી દેવાનું. ત્યાર પછી અહીં બેથી ત્રણ ટીપા જેટલું વેનીલા એસેન્સ ઉમેરું છું. માર્કેટમાં મળતા કસ્ટર્ડ પાવડરમાં આ રીતે વેનીલા એસેન્સનો ઉપયોગ કરેલો હોય છે. તમારી પાસે વેનીલા એસેન્સ ન હોય તો તમે માત્ર એલચી પાવડરથી પણ ફ્રૂટ સલાડ તૈયાર કરી શકો છો. ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરશું. એલચી પાવડર ચોક્કસથી ઉમેરવાનો. એલચી પાવડર છે તે ફ્રૂટ સલાડનો સ્વાદ બમણો કરી દે છે. બધી વસ્તુને ચમચાથી આ રીતે મિક્સ કરી દેશું. ત્યાર પછી અહીં ફ્રૂટ્સમાં મેં એક કપ કેળાના ટુકડા, એક કપ ચીકુના ટુકડા, એક કપ સફરજનના ટુકડા, એક કપ દાડમના દાણા અને અડધા કપ જેટલી કાળી દ્રાક્ષને સમારીને લીધેલા છે. ફ્રૂટ્સ અહીં તમને વધારે ઓછું જે મુજબ પસંદ હોય એ રીતે ઉમેરી શકાય. આમાંથી કોઈ વસ્તુ પસંદ ન હોય તો તેને સ્કીપ કરી અને તમને જે વસ્તુ પસંદ હોય એ પણ ઉમેરી શકો. બધી વસ્તુને ચમચાથી મિક્સ કરી દેશું અને ત્યાર પછી તેમાં થોડો કાજુ, બદામ અને પિસ્તાનો પાવડર ઉમેરશું. આ એકદમ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો. અને હવે ઠંડા ઠંડા ફ્રૂટ સલાડને સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો અહીં સુધી જોયા પછી જો તમને જરા પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આજની આ રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટમાં જરૂરથી લખજો. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.